નવાયાર્ડમાં રહેતા ફ્રૂટના વેપારી ખંડેરાવ માર્કેટ ફ્રૂટ લેવા જતા દરમિયાન લૂંટના શિકાર થયા હતા. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે, પણ કાયદાના રક્ષકો કદાચ ચિંતિત નથી. શાંત શહેર તરીકે ઓળખાતા વડોદરામાં ક્રાઇમ વધતા લોકો ચિંતિત છે. શહેરના નવાયાર્ડ વિસ્તારમાં રહેતા અને ફ્રૂટનું વેચાણ કરતા યુસુફભાઈ નિત્યક્રમ મુજબ સવારના તેમના અન્ય પરિચિત ફ્રૂટના વેપારી સાથે ખંડેરાવ માર્કેટ ફ્રૂટ લેવા આવતા હતા. તે દરમિયાન રસ્તામાં રાજમહેલ રોડ ઉપર એક સ્કૂટી પર ત્રણ ઈસમો આવ્યા હતા અને યુસુફભાઈ પાસે પૈસાની માંગણી કરી હતી. ના આપતા મારામારી કરી ચાર પાંચ હજાર કેશ લઈ લીધા હતા. યુસુફભાઈના સાથી આવી પહોંચતા ઈસમોને લૂંટારૂ ત્રિપોટીએ માર માર્યો હતો અને ફરાર થયા હતા. બનાવની જાણ એકસો આઠ અને પોલીસને કરાઈ હતી, જેથી એકસો આઠે આવી યુસુફભાઈ તથા તેમના સાથી વેપારીઓને સારવાર અર્થે ખસેડ્યા હતા. યુસુફભાઈના જમાઈ વસીમ ખાન દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી થાય અને શહેરમાં ક્રાઇમ ઓછો થાય, આરોપીને પકડી સજા કરાય તેવી માંગ કરી છે.
हादसा हुआ?
सर मैं मार्केट जा रहा था मार्केट जा रहा था और पाँच पच्चीस का बाकी है।
हाँ, कहाँ से जा रहे थे?
ये खंडेराव नवायार्ड से खंडेराव मार्केट को और राजमहल रोड पे जा रहा था।
हाँ, फिर?
तो वहाँ जाके जो अपने नेपाली लोग लगाते हैं ना, वहीं पर क्या कहें, एक लड़का मेरे साथ में जो था वो क्या कहें लेटरिन करने चला गया और मैं सीट पे बैठ गया। इतने में तीन एक बाइक वाला आया, तीन जन बैठे हुए थे और उन्होंने आते कर मेरे से बोला कि तुम्हारे पास पैसे और मोबाइल है। मैंने ना बोला जैसे ही, तो एक ने खीसे में हाथ डाल दिया, साढ़े पाँच हज़ार रुपये निकाल लिए और दूसरे ने मोबाइल निकालने की कोशिश की ना, तो वो मेरा डंडा और वो उनके हाथ में एक पाइप था, उन्होंने फटाफट मारना चालू कर दिया ये, और मैं बेहोश होके गिर पड़ा।
हाँ, फिर क्या हुआ उसके बाद? किसको आपने ये बताया?
फिर मेरा साथ वाला जो आया ना वहाँ से, तो वो भी बचाने के लिए भागा, तो उसके भी एक मार दिया। तो अब मैं तो बेहोश था, तो मैंने ऐसे अपने मोबाइल, वो तो लोग भाग गए, मैंने मोबाइल से वो साथी से कहा, मैंने बोला फ़ोन कर, तो उसको नंबर नहीं आया। तो एक साइकिल वाला आया, तो उसने बेचारे ने एम्बुलेंस बुलाई और सौ नंबर पे फ़ोन किया
फिर बाद में पुलिस आई थी?
पुलिस में। अब मुझे मालूम नहीं वहाँ आई कि नहीं, मैं तो एम्बुलेंस लेके मेरे को यहाँ आ गई।
उनको खड़ा करेंगे तो आप पहचान लेंगे कौन है? उनको खड़ा करेंगे तो पहचान लेंगे?
दो लड़कों को पहचान लूँगा, तीसरा जो था ना बाइक पे बैठा तो वो तो एकदम बैठा के फिर एक ही
किस कौन सी गाड़ी पे आए थे?
वो मोटरसाइकिल है एक्टिवा जो क्या कहा
एक्टिवा।
नहीं साहब, वहाँ कैमरा लगा हुआ है, जिस जगह वो हुआ ना हादसा वहाँ कैमरा लगा हुआ है रोड पे।
हाँ, क्या नाम है आपका?
यूसुफ भाई,
कहाँ रहते हो?
नवायाड़, रमणे कलानी चाल।
જી, શું ઘટના બની છે?
આ આજે છે ને, આ મારા સસરા થાય છે રિલેશનમાં. હવે આ ફ્રૂટની લારી ચલાવે છે. રોજના રોજ એ લોકો નવાયાર્ડથી ખંડેરાવ માર્કેટ સુધી એ ફ્રૂટ લેવા જાય છે. પછી આજે રોજના રોજ જેવી આજે પણ આજે જતા હતા. એના જોડે બીજી એક લારીવાળો હતો. આ બે જણ લારી લઈને ખંડેરાવ માર્કેટ જતા હતા. રાજમહેલ રોડ પર જ્યારે પહોંચ્યા ને, તો એના જે જોડે હતા એને એક નંબર આવી શું શું કરવા, એ શું શું કરવા જતો રહ્યો ને ત્યારે એ એક એકલો રોડ પર ઊભા હતા. પાછળથી એક સ્કૂટી પર ત્રણ માણસ આવ્યા. એને એકલા જોઈને એનાથી પૈસા માંગવાની કોશિશ કરી કે તમે પૈસા આપો, તો એ ના આપ્યા તો એના જોડે મારામારી કરવા લાગ્યા અને એના એના પાસે ચાર પાંચ હજાર રૂપિયા હતા કેશ, આ લઈ લીધા. પછી એને મારવા લાગ્યા. પછી એના જોડે જે માણસ હતું ને એ પણ એને જોઈને આવી ગયો, તો બંને માણસને એ માર મારી છે પટ્ટાથી અને દંડાથી. હવે મારા સસરાને માથા પર દંડો માર્યો છે, એનો ફાટી ગયો છે, ચાર પાંચ ટાંકા આવ્યા છે એને. અને બીજા માણસને પણ પટ્ટા વટ્ટા લાગ્યા છે, તે સ્પોટ પર છે ત્યાં માણસ. અમે સો નંબર પર કોલ કર્યા હતા જાણકારી માટે, તો અને એકસો આઠમાં ફોન કર્યો, એકસો આઠ એને લઈને આવી છે અહીંયા. પછી સો નંબર પરથી માણસ આવીને જોઈને ગયા છે. હમણાં હવે એફઆઈઆર બાકી છે, એ લખવાનું બાકી છે.
શું માંગણી છે તમારી?
અમારી એ જ માંગણી છે કે આ ગરીબ માણસ છે, હવે એના એકલા કમાવા, એની ઉંમર જોઈ શકો તો તમે, સિત્તેર સાઠ વર્ષની ઉંમર છે. આ ઉંમરમાં એ મહેનત કરીને આપણું ઘર ચલાવે છે. હવે આવા બનાવો બરોડા શહેરમાં બને છે એટલે ક્રાઇમ સિટી બની રહી છે બરોડા સિટી. તો અમે એવું કહીએ, માંગ માંગ કહીએ કે ક્રાઇમ ઓછા થાય અને કડકથી કડક પગલાં લેવામાં આવે, જે આરોપી છે એને પકડીને કાયદેસરની સજા આપવામાં આવે.
જી, આપનું નામ?
મારું નામ વસીમ ખાન.